નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન કલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 16 આબોહવા. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ ચાલુ કરીશું. વિભાગ એમાં જો જોડકા આપેલા છે, આપણે જોડવાના છે. અ વિભાગ, બ વિભાગ આપેલા છે. પેલું છે શીત ઋતુ શિયાળો, તો એમાં આવશે એ ડિસેમ્બરથી ફેબ્રુઆરી. ઉષ્ણ ઋતુ ઉનાળો, તો એમાં લખો એ માર્ચથી મે. વર્ષા ઋતુ ચોમાસું, તો એમાં લખો ડી જૂનથી સપ્ટેમ્બર. અને નિવર્તન ઋતુ, તો એમાં લખો સી ઓક્ટોબરથી નવેમ્બર. ચાલો, હવે છે ખરા ખોટા વિધાનો. ચાલો વિદ્યાર્થી મિત્રો, સીધા જવાબ બોલીશ, લખો. પેલું ખોટું, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું ખોટું, છઠ્ઠું સાચું, સાતમું સાચું, આઠમું ખોટું. ચાલો, હવે એક બે શબ્દમાં ઉત્તર લખવાના છે. વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ એટલે શું? તો લખો આબોહવા. વાતાવરણની ટૂંકા ગાળાની સરેરાશ પરિસ્થિતિ એટલે હવામાન. પછી ત્રીજામાં લખો ચોમાસું, ચોથામાં લખો મકરવૃત્ત, પછી 21 જૂને તેમાં લખો કર્કવૃત અને છઠ્ઠામાં લખો કર્કવૃત સૂર્યના સીધા કિરણો, તેમાં લખો ઉનાળો. પછી સાતમામાં લખો શિયાળો, આઠમામાં લખો માર્ચ, નવમામાં લખો આમ્રવૃષ્ટિ, દસમામાં લખો વરસાદનો ક્રમબંધ અને 11મામાં લખો ઉનાળો. ચાલો, હવે પ્રશ્ન નંબર 4 છે, સાચો વિકલ્પ શોધી તેની ખાલી જગ્યા લખવાની છે. પેલી ખાલી જગ્યામાં લખો ઋતુઓ, બીજીમાં દિલ્હી, ત્રીજીમાં મોસમી, ચોથીમાં ચોમાસું, પાંચમીમાં ભાદરવી તાપ, છઠ્ઠીમાં મોસમી, સાતમીમાં મકરવૃત્ત, આઠમીમાં કર્કવૃત, નવમીમાં 111, દસમીમાં ફેબ્રુઆરી, 11મીમાં માર્ચ, 12મીમાં સપ્ટેમ્બર. ચાલો, પછીનો પ્રશ્ન છે, સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. તો પેલામાં લખો બી ઉષ્ણ ઋતુ, બીજામાં લખો ડી 165, ત્રીજામાં લખો ડી મોસી નરમ, ચોથામાં લખો એ હિમવર્ષા, પાંચમામાં લખો સી શિયાળામાં દિવસો ટૂંકા અને રાત્રિ લાંબી હોય છે, છઠ્ઠામાં લખો સી આમ્રવર્ષા, સાતમામાં સી મોસમી, આઠમામાં સી ઋતુઓ, નવમામાં ડી ચેરાપુંજી. જો વિદ્યાર્થી મિત્રો, હવે વિભાગ બી ચાલુ કરીશું. વિભાગ બીમાં માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે. પ્રત્યેકના 2 માર્ક્સ છે. ચાલો, પેલું, ભારતના હવામાન ખાતાએ ભારતની ઋતુઓને કેટલા અને કયા કયા વિભાગોમાં વહેંચણી કરી? તો લખો, ભારતના હવામાન ખાતાએ ભારતની ઋતુઓને 4 ભાગમાં વહેંચી છે. પેલું શિયાળો ડિસેમ્બરથી ફેબ્રુઆરી, બીજું ઉનાળો માર્ચથી મે, ત્રીજું ચોમાસું જૂનથી સપ્ટેમ્બરને ચોથું પાછા ફરતા મોસમી પવનો ઓક્ટોબરથી નવેમ્બર.
પછીનું બીજું છે, હિમાલય ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ છે કઈ? તો લખો, હિમાલય શિયાળાના મધ્ય એશિયા તરફથી આવતા કાતિલ ઠંડા પવનોને રોકી ભારતને સખત ઠંડીથી બચાવે છે. આ રીતે તે ભારતની ઉત્તર સરહદ પર આવેલી રક્ષણ કરતી કુદરતી દિવાલ છે. ત્રીજું, નૈઋત્યના મોસમી પવનો ભારતમાં કેટલા ભાગમાં વહેંચાઈ જાય છે? ક્યાં ક્યાં? તો લખો, નૈઋત્યના મોસમી પવનો ભારતમાં બે ભાગમાં વહેંચાઈ જાય છે. પેલું અરબ સાગર પરથી આવતા મોસમી પવનો અને બીજું બંગાળાની ખાડી પરથી આવતા મોસમી પવનો. ચોથું, બંગાળાની ખાડી પરથી આવતા મોસમી પવનો ભારતના કયા કયા પ્રદેશોમાં વરસાદ લાવે છે? તો લખો, બંગાળાની ખાડી પરથી આવતા મોસમી પવનો ભારતના પશ્ચિમ બંગાળ, મેઘાલય, અસમ, બિહાર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા વગેરે પ્રદેશોમાં વરસાદ લાવે છે. ચાલો હવે છે આકૃતિ, પૃથ્વીની આકૃતિ દોરી અને એમાં નીચેના અક્ષાંશ વૃત્તો દર્શાવવાના છે. કર્કવૃત્ત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત. આવી રીતે દર્શાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે વિભાગ સી ચાલુ કરીશું. આ નકશામાં તમારે સંજ્ઞા સૂચિ કરવાની છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, સંજ્ઞા સૂચિ કરવાની થાય છે. પ્રશ્ન નંબર 2, ઋતુ પરિવર્તનની ઘટના કયા કયા કારણોથી થાય છે? આકૃતિ દોરી સમજાવો. તો જો આવી રીતે આકૃતિ દોરવાની છે. પૃથ્વીની ધરી ને આ બાજુ પૃથ્વીની ધરી વચ્ચે સૂર્યના કિરણો કેવી રીતે પડે છે 21 જૂને અને 22 ડિસેમ્બરે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો ઋતુ પરિવર્તન થાય છે, ઋતુ આવી રીતે બદલાય છે. કર્કવૃત્ત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત, કર્કવૃત્ત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ આ રીતે તમે જોઈ શકો છો. ચાલો હવે લખો એના વિશે. ઋતુ પરિવર્તનના મુખ્ય કારણોમાં પૃથ્વીનું સૂર્યની ચારે બાજુ પરિક્રમણ ઉપરાંત પૃથ્વીની ધરીનું નમન પણ ભાગ ભજવે છે. પૃથ્વીની ધરી 23.5 અંશ નમેલી છે અને કક્ષા સાથે 66.5 અંશનો ખૂણો બનાવે છે. પૃથ્વીના ધરી નમનને કારણે ઋતુઓ થાય છે. વધારે સમય સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં ઉનાળો અનુભવાય છે અને ઓછો સમય સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં શિયાળો અનુભવાય છે. 22 ડિસેમ્બરે સૂર્યના કિરણો મકરવૃત્ત પર લંબ પડે છે. આ અને દક્ષિણ ગોળાર્ધમાં ઉનાળો અને ઉત્તર ગોળાર્ધમાં શિયાળો અનુભવાય છે. તેથી ભારતમાં રાત્રિ લાંબી અને ઠંડી અનુભવાય છે. તેવી જ રીતે 21 જૂને કર્કવૃત્ત પર સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી ઉત્તર ગોળાર્ધના દિવસો લાંબા હોય છે. ચાલો પ્રશ્ન નંબર 3, ભારતનું ઋતુચક્ર સમજાવો. લખો, ભારતમાં મુખ્યત્વે હવામાન વિભાગ દ્વારા 4 ઋતુઓ નક્કી કરવામાં આવે છે. શિયાળો ડિસેમ્બરથી ફેબ્રુઆરી, ઉનાળો માર્ચથી મે, ચોમાસું જૂનથી સપ્ટેમ્બર, ચોથું નિવર્તન ઋતુ ઓક્ટોબર અને નવેમ્બર. ભારતમાં ઋતુઓ સ્પષ્ટપણે બદલાતી જોવા મળે છે. ઋતુ બદલાતા વાતાવરણ પોતાના ચોક્કસ અસરો દર્શાવે છે. ચોમાસામાં દક્ષિણથી આવતા મોસમી પવનો ભારતમાં વરસાદ લાવે છે. ત્યારબાદ ઉત્તરમાંથી આવતા પવનો ભારતમાં ઠંડીની શરૂઆત કરે છે અને ઉનાળા દરમિયાન પૃથ્વી સપાટી પરથી વાતા ગરમ પવનો ઉનાળાનું સર્જન કરે છે. આમ ભારતમાં ઋતુચક્રની અસરો સ્પષ્ટપણે જોવા મળે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમી હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.